નરેન્દ્રભાઈને જેનો પ્રતાપ હોય એનો, પણ કોઈ એને જમાડવા પહોંચે કે ન પહોંચે, પણ નરેન્દ્રભાઈ એને થાળી ત્યાં સુધી પહોંચાડી આવતા. મને એવું લાગે કે ભાગવતજીના પાઠ કરનારના આશીર્વાદ આ વ્યક્તિ લાગે. અમે બધા બહુ સ્પષ્ટ કે અમે બધા કંઈ એવા બધા સેવાભાવી નહોતા, અમે તમારું કામ હોય તો કામ પૂરું કરી દઈએ. પણ નરેન્દ્રભાઈ એને કદાચ યુનિવર્સિટીમાં મોડું થઈ જાય તો એ એને કબૂલ છે, પણ થાળી ભૂલાય નહીં. મને એવું લાગે હું સૌથી વધારે જો કોઈના ઘરે જમ્યો હોય ને તો એ નરેન્દ્રભાઈના ઘરે છે. સૌથી વધારે મને શું પસંદ છે એ મારા ધર્મપત્નીને અત્યારે ખ્યાલ નથી, એનાથી વધારે ઇન્દુમતી માસીને ખબર હોય છે મને શું ભાવે, શેનું શાક ભાવે. ક્યારેક એ ભરત કાકાને કહી દે કે નહીં હો, એ આજ નહીં બને, મહાદેવ છે એટલે આજ બનશે. આટલું બધું એનું જેમાં છે કે એના ઋણમાંથી હું અઋણ કોઈ થઈ જ ન શકું. આ તો મારે જ્યાં કાર્યક્રમ છે નરેન્દ્રભાઈ, કદાચ હું બોમ્બે હોત તો ભાઈ ફ્લાઇટ આવે દાદા, હા જાવું જ હોય એ તો ગમે એ રીતે જાય, જેને જાવું છે હા એને એને કોઈ સરહદ રોકે નહીં દાદા, એક મિનિટમાં.